હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો જો અત્યારે આપણે દાળનો પ્રોગ્રામ છે આજે, તો દાળ ખાવાની છે, દાળ બનાવવાની છે. તો બધી વસ્તુ આપણે લઈ નાખી છે તળાવતી, તો બસ બીજું તો કાંઈ નહીં. અને વસ્તુ આવી જાય એટલે આપણે દાળ બનાવી નાખશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે બધાને દાળ ખાવાનું કીધુંની ઈચ્છા હતી, તો આજ આપણે દાળ બનાવી નાખી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે તમને. તો સારું, તો બસ જો અત્યારે આપણે દીવાબત્તી વિવાબત્તી બધું કરી લીધું છે કમ્પ્લીટ, અને દૂધ બૂધ પણ લઈ આવ્યા. અને અમારા મેડમ તો શું કરતા કનક શું કરશો?
વિડીયો જોઉં છું ભોળા ભોળા દાદાની લાયા ચાલુ.
જો એ ભોળા દાદાની લાઈવ આરતી ચાલુ છે, એ જોવે છે અમારા મેડમ કેમ. તો હવે આપણે ત્યાંથી ફોન આવી ગયો છે અને ફટાફટ આ વસ્તુ લઈને આપણે નીકળી જવાનું છે. આ છે કટર. તો આપણે જ્યાં પ્રોગ્રામ છે ત્યાં ઓલા ઘરે તો પહોંચી જઈએ ફટાફટ અને બધી તૈયારી કરવી. અને વાગી ગયા છે 8 વાગી ગયા છે, તો આપણે ફટાફટ જઈએ અને કરી દઈએ બધી તૈયારી. તો આ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે. ચાલો, તો આપણે આવી ગયા છીએ અને અમારા જો તમે વિજયભાઈ ફૂલ તૈયારી કરી રહ્યા છે. વિજયભાઈ શેની વાટે છો?
બસ તમારી કટરની વાટે.
કઠણની વાટે છે વિજયભાઈ. તો આપણે પહેલાં કટર એને અંબાઈ દઈએ અને ફટાફટ આપણે જોઈ લઈએ. દાળ બફાઈ ગઈ, એ તો કુકર ખોલવાનું બાકી છે. કુકર ખોલી નાખીએ આપણે. કુકર એટલે અહીંયા હતું,
ના લાવ્યા.
ક્યાંથી લાવ્યા?
બરાબર.
ઠીક. તો દાળ તો બફાઈ ગઈ છે, રેડી એવું લાગે છે. હાલો ભાઈ રેડી, આમાં કાંઈ ઘટે નહીં. હાલો ભાઈ,
બસ તમારો વઘાર ઘટે છે.
વઘાર ઘટે ને, વઘાર કરી નાખીએ હમણાં.
હા, તમારો વઘાર ઘટે છે.
બીજું હું અમારા સરકારને બરકારને બધા બેસી ગયા છે. વિજયભાઈ જોવો તમે ફૂલ તૈયારી છે. વિજયભાઈ ગરમી થવાની છે, કેમ થશે?
થાય તો કુલર તો સરકારે ફિટ કરીને મૂકી દીધું છે.
હે હું કુલર ક્યાં છે સીમન?
કુલર.
કુલર અમારે બગડી ગયું. તો હાલો આપણે ફટાફટ તૈયારી કરી નાખી. ડુંગળી કાંદા ને કોથમરી અમારે વિજયભાઈ કાપી રહ્યા છે. હાલો તો
કુલર તો અહીંયા લાવ્યા હતા.
નહીં ચાલો. હાલો બધા ટમેટા કાપવા લે, ચાલુ કરે. થાકી ગયા, થાકી, બહુ થાકી ગયા, બહુ થાક લાગે. એટલે ટમેટા સુધારવાનું ચાલુ રાખ્યું.
હાલો બધા દાળ ખાવા. આ દાળનો પ્રોગ્રામ છે ભાઈ, પછી કહેતા નહીં કીધું નહીં, કારણ કે કેદુની દાળ ખાવાની આમ ઈચ્છા તો હતી. અમારે શાંતિભાઈ જો આજ કલાકાર પણ આવી ગયા છે દાળ ખાવા. જો તમે, કારણ કે આજ મોટા પાયે પ્રોગ્રામ છે. પણ આ કટર ભગત થઈ ગયું ને એવું લાગે છે મને, થોડુંક થોડુંક એવું લાગે છે મને. હાલતું નહીં. હાલો હવે આપણે તો આ જો ડુંગળી કપાઈ ગઈ, ટમેટા ને હવે મરચાં આવ્યા બાકી. તો વિડીયોમાં બનાવી રહેજો, બતાવું તમને. કાપી નાખાય
દાળ હરખી કર પાણી.
મસ્ત વઘાર કરવાનો છે. તો આ રીતે હવે આપણે વઘાર કર્યો છે. હવે નાખવાના લીલા મરચાં. પેલા નાખ્યા કાંદા, ગરમી બહુ થાય છે. હવે નાખવાનું લીલું લસણ અને આદુની પેસ્ટ. હવે નાખવાની થોડીક હળદર, સ્વાદ પ્રમાણે એટલી હળદર નાખી દો તો દાળ પીળી થાય, નકર દાળ ધોળી થઈ જાય. અમારે વિજયભાઈ દાળ થઈ, વિજયભાઈ. મને એવું લાગે છે હળદરમાં કલર ઉડી ગયો હોય, એટલે થોડીક આપણે વધારે નાખવી પડશે. હળદર અસલ છે મને લાડવાનો કલર નથી ને, જોઈ ગયો નક્કી ન કહેવાય. મરચું ક્યાં ગયું? આ છે લાલ ચટણી, મરચું દેશી ભાષામાં.
બસ એમ વિજયભાઈ નજીક લાવો, બતાવો બધાને. અંધારું પડતું ફ્લેશ ચાલુ કરો. એ થોડુંક મરચું નાખવું પડશે, મોડી થોડીક થાય, ગરમી બહુ થાય છે. હાશ,
તાપ થાય છે ને.
તાપ થાય છે ને, મારો તાપ તો થાય છે. ડિજિટલ સોલો છે, ડિજિટલ. હવે નાખી ઉતર નહીં, મીઠું ક્યાં ગયું? તો એટલું તો મીઠું નાખી દેવાનું, બહુ નહીં નાખવાનું કે ખારી થઈ જાય. મારા ભગાભાઈ ખાય નહીં. દાળમાં નાખી દેલા મીઠું?
બામ.
હે હા, તો પડો વધી જાય.
હા.
હા.
ગરમી બહુ થાય છે, જો આખો પલ્લી ગયો છું, પણ દાળ ખાવાની નક્કી છે, કારણ કે તો જ મજા આવે. ગરમીમાં દાળ ખાવી ને તો બહુ મજા આવે. જો તમે ચટાકેદાર હો ભાઈ, એકદમ દેશી દાળ, દેશી સુલાની દેશી દાળ. આદુનો આખો કટકો આવ્યો હું તો હાલ. અમારા આજ કેમેરામેન છે વિજયભાઈ વાઘેલા, તો એ બધું ઉતારે છે અને આપણને થાય છે ફૂલ ગરમી, એટલે ફટાફટ આપણે ટમેટા નાખી દઈએ, કારણ કે આ સસરી ગયું છે બધું. હવે આવશે ટમેટા 500 ગ્રામ. કિલો દાળમાં 500 ગ્રામ ટમેટા હાલે. તો આપ થાય છે ને, કારણ કે મજા આવી જવાની છે દાળ ખાવાની. ગરમી એટલી છે એટલે દાળ ખાવાની મજા આવશે. અમારે જો ધ્રુવભાઈ બાજુમાં ઊભા છે, ધ્રુવભાઈ ક્યાં છે બતાવો, ધ્રુવભાઈને બતાવો.
હલો બધા દાળ ખાવા.
હા, ચકાચક દાળ કહી દે.
ચકાચક દાળ હો, દેશી દાળ.
હા, દેશી દાળ, દેશી ચૂલાની દાળ.
સીમા દાળ બરાબર ઓલી કરી ને
સિમન કાકા, ગાય બરોબર હોય કે એમ કે તો જોઈ જો એમ કે કાકા.
બા આખી ન રહી તો
હલાવું પાછી. લાવો લાવો. જો તો આખી છે જો કાકા.
છે.
જો
પાણી નાખ, પાણી નાખ.
હવે પાણી નાખું કાકા.
બસ લાય સીમા. હવે થઈ પણ નથી નાખવું, રાવ દે. તો જો નાખી દીધી છે આપણે દાળ અને હવે નાખી દેવાનું થોડુંક પાણી અને હવે કરવાનો થોડોક તાપ. થોડું આપણે થોડુંક નાખી દઈએ પાણી. તો આમાં છે પાણી, આ દાળનું છે ને
સરકાર લાવ્યા.
એ લે ડોયો ગળી ગયો અંદર. હવે ડોયો કાઢવા કઈક કરવું પડશે ને. હા, કેમ થાય, જાડી થાય છે કે તો થોડું પાણી બાળવું પડશે ને.
પાણી નાખો, બાળવું પડશે ને પાણી.
પાણી થોડું જોઈશે. શાંતિભાઈ ક્યાં ગયા?
આમ બેઠા. લાવો એ તળિયાને લાવજો.
એ હાલે ધ્રુવ, પાણી ભરતો બધા.
આખી ભરતા હું.
એ ઠલવી નાખજો.
તો પાણી ક્યાંથી ભરું?
હવે દાળ અંદર નાખી દીધી છે કમ્પ્લેટ અને હવે બસ ઉફાળો આવે એટલી વાર છે. પછી હે 2.5 લીટર આપણે પાણી નાખ્યું છે.
કેટલા લીટર પાણી નાખ્યું? કેટલા લીટર પાણી નાખ્યું?
કેટલું? 2.5 લીટર પાણી. 1 કિલો દાળમાં 2.5 લીટર પાણી નાખવાનું એટલે મસ્ત જાડી જો આ રીતની થાય. થોડુંક પાણી આપણે નાખી દઈએ. અમારા ક્યાંથી ટાંકીમાંથી ભરી નથી નક્કી ન કહેવાય કે એવી ચાલે.
એ તમારી રીતે.
હા.
તો બસ હવે આને ઉકળવા દેવાની છે આપણે. જો એટલી પતલી દાળ થઈ ગઈ છે, હવે ઉકળી જાય એટલે બહુ મસ્ત બની જાય. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે બે જઈએ બધાય વાળું કરવા. અમારે તો અહીંયા દેહમાં તો વાળું કરવાનું હોય, અમારે ડિનર બિનર કાંઈ આવે નહીં, સીધું જ વાળું કરવા બેસી જવાનું, બાજરાનો રોટલો અને અડદની દાળ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બતાવશું તમને. ચાલો તો અમારે જો અત્યારે વિજયભાઈ દાળ હાથમાં લીધી છે. વિજયભાઈ કેમ દાળ કેમ બનશે? સારી બનશે? કલાકાર વિજયભાઈ છે, જો આ દાળ જઈને બનાવી.
કારણ કે આ જમાઈ દેવાનું છે, ગરમીનું વાતાવરણ છે. હવે વરસાદની વાટે ને વાટે પછી કાંઈ થોડું આપણે રહેવાય, ટાઢું થાય ટાઢું થાય એ કરતાં પહેલાં ખાઈ લઈએ ગરમીમાં, કેમ તો વરસાદને ખબર પડે.
હા, કેરી કેરીનો રહ પેલા આપણે આ રહ ઉકાયો.
હા, રસ પીવાનો છે, કારણ કે આ તીખો રસ છે, તીખો રસ. ચાર જાતની દાળ, કઈ કઈ દાળ છે? અડદની, ચણાની, સળી અને મસૂર, ચાર દાળ.
અડદ, ચણા, સડી,
કેમ તો એ તો ઉફાળો આવતા બહુ વાર લાગશે. જુઓ તમે, તાપ થાય છે ને ધ્રુવ, તો વાંધો નહીં.
હમ.
ફાસમ ફાસ.
તો જો કેટલી ગરમી થાય છે, બહુ ગરમી છે. અને રસોડું છે કે નહીં, એટલે નાનું રસોડું છે, એટલે રસોડામાં આપણે બનાવી છે. બેહવાનું છે આપણે અહીંયા, જો બેહવાનું છે ફળિયામાં. તો ફળિયામાં જાય પછી ગરમી ઓછી થાય ત્યાં સુધી ગરમી સહન કરવાની છે. એટલે આપણે ઘડીક વિજયભાઈને સારસ વાપી દીધું છે, જો તેની ગરમીના પલળી ગયા છે.
હા, અહીંયા પલ્લી સાર ખોબો છે ને.
હા, તો હવે ફટાફટ દાળ બની જાય એટલે આપણે ઘરેથી રોટલા બોટલા લઈ આવવાના છે. ઘર એ બાજુમાં આપણે નજીક જ છે, તો ફટાફટ રોટલા બોટલા લાવીને પછી બેસી જઈ પાળું કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો અમારે જો ધ્રુવભાઈ પણ જો એ એને કારીગર બનાવી દેવાનો છે અમારે ધ્રુવભાઈને. હા, દાળ બનાવતા શીખવાડી દેવાનું છે. કેમ ધ્રુવ બેટા, શીખી જાવ ને? ધ્રુવને શીખવાડી દેવાનું છે દાળ બનાવતા, એટલે વાંધો નહીં. પછી ચીમન કાકા વૈયા જાય કા. તો હાલો આપણે તો જો ઉફાળા ચાલુ થઈ ગયા છે ધીમે ધીમે, અને થોડીક થોડીક પાકતી આવે છે. બસ 10 મિનિટની વાર છે. હવે 10 મિનિટ ખાલી ઉફાળા આવવા દે એટલે મસ્ત દાળ બની જાય. કારણ કે આ ફીણા છે બધા નીકળી જાય એટલે દાળ કમ્પ્લીટ. કારણ કે જો આ આવી તકલીફ પડે દાળ બનાવવામાં, રસોડા પાસે કોઈ બે નહીં, આપણે બેહવું પડે. દાળ બનાવી એટલે બેહવું પડે. તો જો દાળ ઉફળવા તો મળી છે, ઉફાળો તો ચાલુ થઈ ગયો ધીમે ધીમે. જોવો તમે, ફૂલ પાકવા દેવાની છે, મસ્ત દાળ બનાવવાની છે. કેમ વિજયભાઈ, દાળ ચકાચક બનાવવાની છે.
અરે ઓકે ઓકે.
તો આ ફીણા વયા જાય, આ ફીણા વયા જાય એટલે દાળ પાકી જાય. યાદ રાખવાનું, ફીણા રહેવા ન જોઈએ. ફીણા રહે એટલે દાળ કાચી હોય. આ દેકારો બધા બહુ કરે છે.
કોઈને કઈ ઘટ્યું?
પાકવાની
વાટક્યો ન લાવ્યો
એમ બે ની એમ થોડું અલગ અલગ
ખરું, વાટક્યો લઈ લે. તારી આટલું એટલું આટલું અને એક બે અહીંયા લેતા વધારે.
અરે સંજય લે નાખો.
બસ બસ હવે.
અરે બસ બસ.
ઘરે મૂકી દો એમ.
કેમ તાર મગજ નથી ખાવું?
કેમ ક્યાં ગઈ? હાલ તો લાંબી થાય. હા હો,
હાલો.
પાવલી તો 100 ફૂટ લાંબી થઈ ગઈ.
હાલો બધા દાળ ખાવા, હાલો દાળ ખાવા, દાળ ખાવા, દાળ ખાવા, દાળ ખાવા.
બસ જો બીજો બસ માપે માપે ભાઈ.
ખા ને ભાઈ ખા.
કાલે આમ તો ઉતરી તો જાય મગાવવા રાખો ને.
આ કોની થાળી? તારી છે સીમા? તો હાલો ભાઈ, દાળ બની ગઈ છે કમ્પ્લીટ અને બધા બેસી ગયા છે વાળું કરવા.
એ ગોયરા મીઠું અંબાઈ ને.
અમારે અહીંયા ડિનર બિનર આવે નહીં, અમારે અહીંયા સીધું વાળું આવે. બાજરાના રોટલા ઉડદની દાળ.
ઓલો રોટલો લઈ લે તમારો.
અલ્લાહ તારી સામે.
એક રોટલો લઈ લે.
મારી પૈસે રાખી દે.
તો એક રોટલો સુમન કાકાને આપી દેવાનો.
એમ તો કરેલી આપણને કઈ મજા આવે નહીં.
તમારા તમારો મોટો હતો મોટો.
નહીં, મારો મોટો નથી જોતો.
હે, આવું મેં પણ કરી.
આવે હમણાં, આવે
તમારે વાટ કેમ કરવું? હાલ્યો.
આવે હમણાં. એલા અમારા સંજયભાઈ ને પંખો લાવી ગયો છે, કારણ કે દાળ બહુ એને ગરમ
સાસ ચાલો ના.
આમું જો.
લાગે છે સંજયભાઈ.
લાવ બા કાંદા દે પાણી આવે.
આવતા હોય તો આવતા હોય.
લે.
આખી ન બદલાય.
તો બહુ ગરમ
કરશે નહીં કોઈ દી. હવે ઢોળતા નહીં.
દાળ બની ગઈ છે બાદ કેમ લાગે એમ પાછા ટેસ્ટ કહેજો.
મસ્ત બની છે. લાય તો મને.
સહેજ મોળી રાખી છે અમારે વિજયભાઈને, મોળી ફાવે છે.
કેમ લાગી કના કાકા, કેમ લાગી ડાય?
વાત થાય છે, પંખા હેઠળ લીધી લીધો.
અમારે વિજયભાઈની દાળ નાખું છું, વિજયભાઈ પર ધ્યાન રાખજો.
હા, જો તો ઠરવા ગયો, ઠરવા ગયો.
યાર મોટો કેમેરામેન બની
એ તમારી રીતે અંતરે.
હા, મલાઈ તો પડે ને.
ઉતા ઉતા શૂટિંગ ઉતારે.
મીઠું આવવા દે ને પા.
બસ બસ બસ,
હે મને બબલીને તો દે બે.
એ ખોટું ખોટું કહે છે બસ બસ, બાકી અહીંયા આવી ત્રણ વખત લે.
આપણી પછી
ઢોળાની છેલ્લી બસ બસ, આ એક ડોય ઓલો થઈ ગયો. હવે ના
સાચી વાત છે.
ડોળામાં ગરમ લાગે.
એટલે જ મેં કીધું છું.
પાકા તો એની બધું ફેરવી નાખ્યું. અરે અરે અરે.
ઓલી મીરું નાખી દે એટલે ઘેરે જાય, અહીંયા વાટે છે.
લે બાબાટી બોલાવો મળો.
હવે હું છે
ભાઈ છોટાવાળા
એની ભવણી તો ભરી જાય પેલા તું.
હાલો ના વાળો એનો લેતો એમ.
હવે મેં ક્યાં ઘડી.
હવે વ્હાઈટ સાઈઝ વ્હાઈટ.
બસ, હાલો, બસ બસ. જોવે સાહેબ,
હાલે.
હાલો, અહીંયા ઘેરેથી ફોન આવે તમે.
હાલો
પછી મૂતરી જતો હું સાહેબ.
બધા બે ગયા છે અત્યારે વાળું કરવા. હલો ભાઈ, કેમ બની શાંતિભાઈ દાળ?
હે, કાંઈ ન ઘટે ને? તમારે ઘનશ્યામ બધી ચાલુ કર્યું નથી તો બે ગયા છે. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો હવે આપણે ફટાફટ ખાઈ લઈએ.
ઠંડી છાશ લઈ જાઓ ભાઈ, લેવો છે.
હા હાલે સંજયભાઈ ઠંડી સાઈઝ લેવો, એસી વાળી લે, એસી વાળી લેવો, એસી વાળી સાઈઝ. તો હાલો ફટાફટ આપણે ખાઈ લઈએ. ભાઈ દાળ બાળ ખાઈને જુઓ તમે, અમારા વાંઢેશ ને બધાને આવું હોય. અમે વાંઢા વાંઢા બધા પાર્ટી કરવી એટલે બધું આ રીતનું હોય. હાથે વાસણ ધોવાના ને જો કેટલા વિજયભાઈ ધોઈ નાખ્યું, બધું ફળિયું બળિયું ધોઈ નાખ્યું છે. ખાઈ બાઈને થઈ ગયા છે એ બધું કમ્પ્લીટ. અને વાસણ ધોવાનું થોડુંક થોડુંક ચાલુ છે ને થોડાક થોડાક ધોવાઈ ગયા છે. તો બસ બીજું તો કાંઈ નહીં ને. હાલો હવે ખાઈ તો લીધું, બહુ મજા આવી ગઈ, બહુ મસ્ત દાળ બની હતી. ને અમારે વિજયભાઈ કેવી મજા આવી? વિજયભાઈ મજા આવી ગઈ ને? અમારે સિમનભાઈ સુરતથી કેદરા ખાવું ખાવું કરતા હતા. સિમનભાઈ મજા આવી દાળમાં? અરે જાય મેં ગયું સિમનભાઈ. હા, ટકાટક ને ખટાખટ. તો બસ બીજું તો કાંઈ નહીં, એનો વ્લોગ કરીએ છીએ પૂરો. નવો મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવો હતો ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો બાય.